ઉનાળાની આખરી ગરમીમાં રાહત માટે લોકોને બગીચો યાદ આવતો હોય છે, પણ બગીચો બેસવા લાયક જ ના હોય તો? સુરેન્દ્રનગરના લોકોની પણ આવી જ કંઈક સ્થિતિ સર્જાઈ છે, કારણ કે સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં આવેલો એકમાત્ર ટાગોર બાગ નામનો બગીચો બિસ્માર હાલતમાં છે. સાર સંભાળ અને જાળવણીના અભાવે બગીચો સદંતર અવાવરું જેવો બની ગયો છે. બગીચામાં બાળકો માટે લગાવાયેલી રાઇડ્સ, રમતગમતના સાધનો, બેસવાના બાંકડા તૂટેલી ફૂટેલી જીર્ણ શીર્ણ અવસ્થામાં છે. બગીચાના તળાવમાં ડ્રેનેજનું દૂષિત પાણી ભરાઈ જતા સતત ત્યાંથી દુર્ગંધ આવે છે, તો અંધારામાં પ્રકાશ પાથરે તે માટે સ્ટ્રીટ લાઇટ પણ નથી. એટલું જ નહીં, પણ આ ટાગોર બાગમાં લોકોની સુવિધા માટે પીવાનું પાણી કે શૌચાલય પણ નથી.
ટાગોરબાગ ગાર્ડનને રિનોવેશન માટે 1 કરોડ રૂપિયા ફાળવવામાં આવે છે, જેની ટેન્ડર પ્રક્રિયા ચાલુ છે. સદર કામમાં જે રિનોવેશનમાં માનો બહાર કિરાણા સાધનો છે, સ્ટ્રીટ લાઇટો છે, બેન્ચીસો છે અને યોગા સેન્ટર એક લોકોની માગણી છે, એક યોગા સેન્ટર બનાવવાનું છે. આ પ્રકારની કામગીરી ફર્સ્ટ ફેઝમાં હાથ ધરેલ છે. ત્યારબાદ બીજા ફેઝમાં બાકીની બધું કામગીરી હાથ ધરવામાં.
સુરેન્દ્રનગરની અંદર જે એક જ બગીચો છે ટાગોર બાગ, જે વર્ષોથી છે, જૂનો ને જાણીતો, ત્યાં અમારી એક નમ્ર વિનંતી છે જે અત્યારે નગરપાલિકામાંથી હવે મહાનગરપાલિકા થઈ ગયું. આજ રોજ સુધી તો જે રિનોવેશનના નામે કરોડો રૂપિયા ખર્ચાઈને ભ્રષ્ટાચાર થતો હતો અને ત્યાં એ જ પરિસ્થિતિ છે. હવે.
ઘણા વર્ષોથી સુરેન્દ્રનગર ટાગોરબાગની સમસ્યા કોઈ હલ કરતું નથી. જે છે તે એ જ પોઝિશન છે. અત્યાર સુધીમાં આ તલાવની અંદર પાણી તમે જુઓ તો ખરાબ પાણી છે. અહીં તમે બે નો એટલી દુર્ગંધ આવે છે. પછી આ ગટરના પાણી આની અંદર તલાવની અંદર આવે છે. અહીં ટોયલેટ નથી, કોઈ લેડીઝ આવે તો ક્યાં જાય?
સુરેન્દ્રનગર જિલ્લાના મધ્યમાં જ ટાગોર બાગ આવે છે. ટાગોર બાગમાં ક્યાંક ને ક્યાંક સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે. જેવું આપણે સિનિયર સિટીઝનને પૂછતા એવું જાણવા મળ્યું કે બાકડા તૂટલા છે, તળાવમાં ગટરનું પાણી આવે છે. ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા રામ જન્મભૂમિને લઈને 2 દિવસ માટે તળાવને પાણીથી ભરવામાં આવ્યું હતું. ત્યારે સિનિયર સિટીઝને જણાવ્યું કે આ તળાવ કાયમ ભરેલું રાખે તો શું થાય? અને